ભડીયાદ ગામે ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રૂપાલાના વિવાદાસ્પદ ટિપ્પણી મુદ્દે ગામમાં ભાજપના કાર્યકરોએ પ્રચાર માટે આવવું નહીંના બેનરો લગાવ્યા. રૂપાલાએ કરેલ ક્ષત્રિય સમાજની મહિલાઓ બાબતે કરેલ ટિપ્પણીનો વિરોધ દિવસે ને દિવસે આક્રમક બનતો રહ્યો છે. આજે અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના ભડીયાદ ગામે ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું આગમન થતાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો સહિત અન્ય સમાજના લોકોએ પણ ધર્મરથનું સ્વાગત કર્યું હતું અને કુળદેવી ભવાની મંદિર ખાતે સભાનું આયોજન થયું, જેમાં પ્રસિદ્ધ હાસ્ય કલાકાર દિગુભા ચુડાસમા, સમાજના ઉપપ્રમુખ મહાવીરસિંહ તથા અનિરુદ્ધસિંહ ચુડાસમા, ઓમ ટ્રસ્ટના પ્રમુખ સુરપાલસિંહ ચુડાસમા, હરપાલસિંહ ચુડાસમા સહિત અન્ય સમાજના લોકો પણ જોડાયા હતા અને ગામમાં બેનર પણ લગાવવામાં આવ્યું હતું કે રૂપાલાની ટિપ્પણીથી ક્ષત્રિય સમાજ નારાજ હોય ભાજપના કોઈ કાર્યકરોએ ભડીયાદ ગામમાં પ્રચાર માટે પ્રવેશ કરવો નહીં. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dholera.